આ વિનાશક હાલત છે વાવના કોળાવા ગામની, કે જ્યાં સોળ ઇંચથી વધુ પડેલા વરસાદે ચારેકોર તબાહી મચાવી છે. વરસાદ બંધ થયાને તો પંદર દિવસ થયા, પણ પાણીના સ્તરમાં કોઈ ઘટાડો થયો નથી.
વરસાદ થયાને સાત દિવસ થઈ ગયા છે અને પાણી સ્થિર છે, કોઈ જવા પાણી નીકળવાનો કોઈ રસ્તો નથી અત્યારે, અને પાણી બહુ વાસ મારી રહ્યું છે, બરાબર, અને અમુક રોગો થવા માંડ્યા છે.
ખેતી ઉપર નભતા આ ગામમાં અત્યારે લોકો ધાન માટે પણ વલખા મારી રહ્યા છે.
બાજરીની બે બોરીઓ વરી વધી હતી, બીજી બાજરી બગડી પરી હતી પાઈ હતી અને એડા બગડી ગયા, રાયડો બગડી ગયો, ધોન બધું બગડી ગયું. સાહેબ, શું કરો હવે?
તો સતત પાણી ભરાઈ રહેલા ગામના લોકો હાલ રોજિંદુ પશુપાલન કે ખેતીનું કામ કેવી રીતે કરે એ પણ એક મોટો પ્રશ્ન છે. દોઢસો પરિવારો એવા છે કોળાવા ગામમાં કે જેમના ઘરમાં પાણી ભરાયેલા છે.
રાતનો પાણી આવ્યું. આ
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.